જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, વેણીરામનો સ્વ અનુભવ. વેણીરામ કહે છે કે શેઠ, તમે જાણો છો કે લખનૌના નવાબ સાદત અલી ખાન બીજાના કારભારી તરીકે હું વર્ષોથી કામ કરતો રહ્યો. નવાબે મને રહેવા માટે મોટો બંગલો આપ્યો હતો. પૈસા અને વાહન પણ આપીને મારી ખૂબ સારને સંભાળ રાખતા ને રખાવતા. પરંતુ હું લોભી પ્રકૃતિનો હતો. લોકો પાસેથી ખૂબ લાંચ લેતો હતો. લોભી વ્યક્તિ લાંચ લીધા વગર રહી શકતા નથી. ભગવાનની આજ્ઞા પાળે તો કોઈ પણ વ્યક્તિ હોય તે સુખી થાય જ અને થાય જ, અને જો ભગવાનનું વચન લોપે તો દુઃખી થાય જ અને થાય. હું લાંચ લેતા એકવાર પકડાઈ ગયો. મારા ઉપર બહુ મોટો ગુનો હતો તે સાબિત થયો. નવાબે હાથકડી પહેરાવી અને મને જેલમાં પૂર્યો. તે ઘણા દિવસ હું જેલમાં રહ્યો. અતિ દુઃખી થયો. મારા કુટુંબીઓ તથા સ્નેહીજનોએ મને છોડાવવા નવાબને ખૂબ આજીજી કરી. પછી નવાબે મારા ઉપર કરોડ રૂપિયાનો દંડ નાખ્યો અને સાક્ષીએ સહિત લખાણ કરી, એક માસમાં રૂપિયા આપવા નહીં તો મુસલમાન કરવો. એ શરતે મને જેલમાંથી છોડ્યો. આ વાતને યાદ કરતા આજે પણ મારું કાળજું કંપી ઉઠે છે શેઠ, કાળજું કંપી ઉઠે છે. પછી મેં મારી ઘરવખરી સર્વે વેચી દીધું હો. સગા વહાલા જે ઓળખીતા હતા બધા પાસેથી જેટલા મળે એટલા પૈસા લીધા. તો પણ શેઠ, કરોડ રૂપિયા કેમ થાય? આપ જાણો છો, કરોડ રૂપિયાનો દંડ હું ભરી ન શક્યો. મહિનો પૂરો થવા આવ્યો. મારા મનમાં ચિંતા સતાવવા લાગી. મિત્ર, વ્યક્તિ પૈસાના લોભે ગમે તેવા સાહસ ખેડે છે, પછી બહુ મોટું દુઃખ ભોગવવું પડે છે. અને અતિ લોભ એ પાપનું મૂળ શાસ્ત્રમાં કીધું છે. લોભીને શાંતિ હરામ થઈ જાય છે. મારે પણ એવું જ થયું હતું. મારે ચિંતાનો પાર નહોતો. હું શિવજીના મંદિરે દર્શન કરવા આવ્યો. શિવજીની પ્રદક્ષિણા કરી, કમળ પૂજા કરીને મનમાં એમ કે મરી જવું છે. આ મરી જવાના વિચાર કરવા લાગ્યો. પ્રદક્ષિણા કરતા બોલતો, હાય હાય, હિન્દુ ધર્મ જાશે, મારો મનખો હરામ થાશે, મારા જીવનને ધિક્કાર છે. કાલે નવાબ મને મુસલમાન કરી દેશે. છૂટવાનો બીજો કોઈ કહેતા કોઈ ઉપાય નથી. આ દુઃખમાંથી હવે મને કોણ છોડાવે? આમ બોલતો, રુદન કરતો અને કહેતો તો, હે ભોળાનાથ, હે ભોળાનાથ, વણિકના ખોળીએ જીવ છે, આપ મારી રક્ષા કરો, બાપ મારી રક્ષા કરો.
અને એ જ સમયે ભગવાધારે બે સંતોને મેં સામે ધર્મશાળામાં જોયા અને તે સ્વામિનારાયણ ભગવાનના સંતો, જેમાં સમર્થ સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામી અને બીજા હતા સુખાનંદ સ્વામી. તે સંતો ધર્મશાળામાં રહી ગામમાં ભિક્ષા માટે જતા હતા. જે મળે તે ભગવાનને ધરાવીને પોતે જમતા અને મારા તમારા જેવા મુમુક્ષુઓને ભગવાનની વાતો કરીને પ્રગટ પરમાત્માનો આશ્રય કરાવતા હતા. તે સંતોને જોઈને હું ત્યાં ગયો. બંને સંતો પાસે હાથ જોડી હું કરગળવા લાગ્યો અને ગળગળા હૈયે દીન ભાવે પ્રાર્થના કરી કે હે સંતો, હે દયાળુ, હું તો કર્મનો ફૂટ્યો છું. એમ કહીને રડતો રડતો મને દીન દુઃખી જોઈને વ્યાપકાનંદ સ્વામી કહે કે શું કારણથી આટલા બધા દુઃખી છો, મને કહો તો ખરા, હું તમારા દુઃખમાંથી થશે એટલી મદદ કરવા પ્રયત્ન કરીશ. તમારા તમામ દુઃખનો નાશ ન થઈ જાય તો મને કહેજો, પણ શરત અમારી એ છે ભગવાનનું ભજન કરો. ત્યારે વેણીરામ કહે, હે સંતો સાંભળો, મારા ઉપર તો અપરંપાર દુઃખ છે. અહીંના નવાબે મારી ઉપર 1 કરોડ રૂપિયાનો દંડ કર્યો છે. તેની અવધિનો કાલે છેલ્લો દિવસ છે. હવે હું તેટલું બધું દ્રવ્ય ક્યાંથી લાવી શકું ને કેવી રીતે ભરી શકું? અને જો દ્રવ્ય ન ભરું તો તો મુસ્લિમ બિરાદર છે, એ મને જરૂર કાલે મુસલમાન કરશે. તેથી મારો મનખો હરામ થશે. આવું મોટું દુઃખ સંતો મારી હમું આજ આવીને ઊભું રહ્યું છે. ત્યારે સ્વામી કહે, દીવાન તમે સત્સંગ કરો હે તો આમાંથી જરૂર ઉગરો. સત્સંગ કરવાથી બધું જ સુખ મળે અને કુસંગ કરવાથી બધું જ દુઃખ મળે. હો તો શાસ્ત્રની રીત છે, અમે થોડા એકલા કહીએ છીએ. સુખી થવું હોય તો રાત્રિ દિવસ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરો. અમે તો નજરે નજર જોયા છે, અનેક જીવાત્માઓ દુઃખી, એને ભગવાનનો આશરો કરાવીએ, ભગવાન સ્વામિનારાયણનું ભજન કરાવીએ અને જીવાત્મા સુખિયા સુખિયા થઈ જાય હો. હા, હરિ તમારા તમામ દુઃખ હરી લેશે હો. અને તે સિવાય હવે તમારે આમે ઉગરવાનો કોઈ ઉપાય તો છે નહીં. હે હા, તો સ્વામિનારાયણ કોણ છે તે પછી સમજજે ભાઈ. તમારું દુઃખ દૂર કરનાર માત્ર સ્વામિનારાયણ જ છે. હે માટે તેનું ભજન કરવા માંડો, સંતના વચનમાં વિશ્વાસ રાખો. અમારે કોઈ સ્વાર્થ નથી, નિસ્વાર્થ ભાવે કહીએ છીએ કે આપ અખંડ સ્વામિનારાયણ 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 કરો અને હે શેઠ, મને લગન લાગી હો, કારણ કે એ તો દેખીતી વાત છે ને કે હે વાંકો ચૂકો ચાલતો સર્પ પણ જ્યારે દરમાં જાય ત્યારે સીધો થઈ જાય. એમ દેશકાળ આવે ને ત્યારે ગમે એટલી બડકામદારી હોય, ગમે એટલો પોતે ચાહે તેટલી મોટાઈને પામેલો હોય, પણ જ્યારે એ દેશકાળના ભીડામાં આવે ને ત્યારે જરૂર સીધો થાય ને ભગવાનને સંભાળવા માંડે. એમ હું પણ હો મીંડો ભજન કરવા. આ બાજુ મને વચન આપી વ્યાપકાનંદ સ્વામી ધ્યાનમાં બેઠા, હૃદયમાં ભગવાનની મૂર્તિ ધારી અને મહારાજને કીધું કે હે મહારાજ, હે નાથ, હે દયાળુ, તમે ધારો તો અશક્યનું પણ શક્ય કરનારા છો. કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ આપ સમર્થ છો. તો હે સુખકારી, હે હરિ, આ વણિકનું દુઃખ હરો. સ્વામીની પ્રાર્થના ભગવાન પાસે પહોંચી ગયો. બોલે સંત અને દોડે ભગવંત, એ આ જ વાત મને સમજાણી. જો વિશ્વાસ આવી જાય તો સુખી થવાનો અને પ્રભુ પામવાનો આથી કોઈ મોટો ટૂંકો રસ્તો નથી હો. પછી ભગવાન સ્વામિનારાયણે આ નવા સત્સંગીનું <clears throat> દુઃખ ટાળ્યું, વણિકનો વેશ લીધો, ગઢપુરમાં હતા છતાં લખનઉમાં દર્શન દીધા હો. માથે ભગવાન મસ્તક ઉપર વણિક જેવી સુંદર પાગ ધારણ કરી, સુંદર સુખરૂપ જામો પહેર્યો, હીરકોરની ધોતી પહેરી, એક ધોતી ખંભે નાખી, એક કેડ ઉપર સોનેરી કેરનો અમૂલ્ય રેટો બાંધ્યો, હાથમાં રૂમાલ લીધો. આવી રીતે સૌજનના મનને મોહ પમાડે એવું સુંદર વણિકનું સ્વરૂપ મહારાજે ધારણ કર્યું. સુંદર શામળો સૌજનના મનને હરતા હતા. મારે ભગવાન સ્વામિનારાયણની સાથે કોઈ સંબંધ નહીં હો, પણ વ્યાપકાનંદ સ્વામીના વચનમાં મેં પૂરો વિશ્વાસ રાખ્યો અને સ્વામીએ ભગવાનને યાદ કર્યા અને ભગવાન એના વચને એ મારા લખનઉમાં પધાર્યા. એ સત્ય એની વાત સિદ્ધ થાય છે. પ્રભુએ 5-7 વાણોતર સાથે લીધા હતા. દ્રવ્યની ઘણી કોથળીઓ ભરી હતી અને ભગવાને શહેરની વચમાં જેની પાસે મારું ખત પડ્યું હતું, જે લોકોએ સાક્ષી પૂરી હતી, એ ખતપત્ર જેની પાસે હતો તે શેઠની દુકાને સુખકંદ શ્રી હરિ ગયા. પછી તેને મહારાજ કહે, તમે વેણીરામને જેલમાંથી છોડાવવાના જામીન બન્યા છો ને? ત્યારે કે હા હા, હવે તો ઝાઝું રહ્યું નહીં, કાલનો દિવસ બાકી છે. ત્યારે શ્રી હરિ કહે, હા એટલે તો આવ્યા છીએ, આ તમારા રૂપિયા ગણી લો અને અમારા વેણીરામનો ખતપત્ર લાવો. તે શાહુકાર કહે, આપ કોણ છો? તમારું નામ શું છે? ત્યારે શ્રી હરિ કહે, નામનું તમારે શું છે કામ? રૂપિયા લો અને ખતપત્ર દઈ દ્યો. ત્યારે કહે, શું વેણીરામ તમારા સગા થાય છે? સ્વામિનારાયણ ભગવાન કહે, ના, મારા સગા નથી, પણ મારા સગાના સગા છે, અમારા સંબંધીના એ સંબંધી છે. એ બધી વહીવટી વાતમાં જવા કરતા લ્યો આ રૂપિયા અને ખત અમારું પાછું દ્યો. ભગવાને આમ 2-3 વાર કહ્યું એટલે શાહુકારે તે કરોડ રૂપિયા ગણવાનું કામ શરૂ કર્યું. પણ શાહુકાર જોતો રહ્યો કે આટલા બધા કરોડ રૂપિયા ક્યાંથી લાવ્યા, કોણ છે, નામ તો દેતા નથી. પછી તો ભગવાનને પત્ર આપ્યો છે, ભગવાને તેના પર સહી કરાવી. આમ ભગવાને સંતોના વચનને સત્ય કર્યા. પછી જ્યાં ધર્મશાળામાં સ્વામી ધ્યાન કરતા હતા ત્યાં શ્રી હરિ આવ્યા હો. ભગવાન સ્વામિનારાયણ સમીપે આવ્યા ત્યાં સંતોની આંખ ઉઘડી. ભગવાને સંતોના હાથમાં ખતપત્ર આપ્યું અને કહ્યું, જલ્દી તમે જાઓ, રાજ દરબારમાં જઈ અને વણિકને છોડાવો. આટલું કહીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. વ્યાપકાનંદ સ્વામીએ તે પત્રને મને બોલાવીને હાથમાં આપ્યો અને કહ્યું કે હવે તમારા પૈસા ભરાઈ ગયા છે હો, માટે તમે દરબારમાં જઈ નવાબને ખતપત્ર આપો અને ત્યાંથી સન્માન સાથે છૂટા થાઓ. પછી તો હું રાજ દરબારમાં ગયો. તમામ અમાત્ય મંડળની હાજરીમાં તે લેખ મેં નવાબને આપ્યો. નવાબ કહે, વેણીરામ, તમે આટલા બધા રૂપિયા લાવ્યા ક્યાંથી? રૂપિયા ભરનાર એ શેઠ કોણ છે? ત્યારે મેં વિનયપૂર્વક કહ્યું, હું તો જાજુ જાણતો નથી, પરંતુ ગામના પાદરમાં ધર્મશાળામાં બે મોટા સંતો આવ્યા છે. તે સંતોએ મને આશીર્વાદ આપીને કહ્યું હતું કે તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરજો, ભગવાન તમારી રક્ષા કરશે. અને મેં તો સંતના વચનને હૃદયમાં ધાર્યા, જેથી કરીને આ બધું કામ થયું છે. સંતના વચનમાં વિશ્વાસ રાખી અને ભજન કર્યું, એનું આ ફળ છે. તેમના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ શેઠ રૂપે આવ્યા અને અમારું કામ કરી ગયા. વેણીરામની તે વાત સાંભળીને સભામાં બેઠેલા સૌને આશ્ચર્ય થયું અને ઘણા લોકો તો કહે, તમારું રક્ષણ કરનાર તે સ્વામિનારાયણ જરૂર ઈશ્વરના ઈશ્વર છે, ભગવાન સિવાય આવો બીજો દયાળુ કોણ હોઈ શકે? આ રીતે વ્યાપકાનંદ સ્વામીના વચને ભગવાન સ્વામિનારાયણે મારી સંપૂર્ણ રક્ષા કરી હો. ત્યારથી હું તેમનો મહાન ભક્ત બનવા પ્રયત્ન કરું છું. એટલે જ આજે તમારો મેળાપ થયો. એટલે આ વાત સાંભળી ચંદીલાલને પણ હૃદયમાં આનંદ આનંદ થયો અને લખાણું હો, વળી વેણી કહે સાંભળો વાત, તમે વૈષ્ણવ મોટા વિખ્યાત, જેને કૃષ્ણ કહો છો તમે સાર, પ્રભુ પ્રગટ થયા અવતાર. ત્યારે શેઠ કે કેમ જણાય, પામું પરચો તો પરખાય. ઘણા દી વૈષ્ણવ માઈ રહ્યો, તોયે પ્રભુએ પરચો નવ દિયો. પ્રગટ ભગવાનનો કાંઈક પરચો મળે તો હું જરૂર માનું. આવો એનો સુંદર વાર્તાલાપ થઈ રહ્યો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.